મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા નવા મકાને જવાની તૈયારી છે. આપણે આ રસ્તામાં છીએ અને આ સ્પીડ બ્રેકર આવ્યું. હવે આપણે આગળ વધશું અને તમને દેખાડશું આપણું મકાન. અને અહીંયા થોડુંક રિનોવેશન કામ કરવાનું બાકી હતું, એટલે આપણે રિનોવેશન કામ કરશું. હમ
રિનોવેશનની કરતા ક્યાં કરે, પાણી પડે છે એ બંધ કરવાનું છે હવે.
ઓ હા, મકાનમાં પાણી પડે. ઓ સોરી મિત્રો, ભૂલ થઈ ગઈ.
હા,
તો આપણે મકાનમાં પાણી બંધ કરવાનું છે, એટલે આપણે અહીંયા જાય છીએ હવે.
અને એક મિત્રો, આ અમારા બ્લોગમાંથી તમારે એ ફાયદો થશે કે તમારા મકાનમાં પાણી પડતું હોય બંધ કરવું હોય તો આપણો બ્લોગ ખાસ કરીને જોજો. આ
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે નવા મકાને આવી ગયા છીએ ને આ જુઓ, આ કામ અહીંયાથી પાણી પડે છે, એટલે એને આપણે બંધ કરવાનું છે. આખી દિવાલમાં એ રીતે છે, આપણે એને બંધ કરવાનું છે હવે. અને આ બીજો રૂમ આપણો, એમાં એ રીતે છે. તો ચાલો આપણે અગાસી ઉપર જઈએ. આપણે હવે અગાસી ઉપર આવી ગયા છે ને આ સાધન ને એવું બધું લઈ લીધું છે. હવે આ તમે જોઈ શકો છો કે આ વાટા ભર્યા હતા એ ફાટી ગયા છે. અહીંયા છે ને જે આ રીતે બીજું છે, એટલે આપણે આ મશીનથી આટલું કાપી નાખ્યું છે ને એમાં આપણે વાટા પાછા ભરશું સરખા. તો ચાલો આપણે મશીન ચાલુ કરીએ.
અને આ ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, તમને બતાવવાનું સરખું વસ્તુ અડધી રહી જાય. ક્યાં ગયું ભાઈ આપણો માલ બધો? એક આ ડૉક્ટર દીક્ષિત લઈ લીધું છે અને આના ભેગું આપણે છે ને
બિરલા વ્હાઈટ સિમેન્ટ લીધી છે.
બિરલા વ્હાઈટ સિમેન્ટ, આ બેને મિક્સ કરી અને આમાં પાણી જેવું કરી અને અંદર ઉતારી દેશો એટલે આપણો પ્રશ્ન થઈ જશે સોલ્વ. તમારે કોઈ માણસની કે કોઈ કડિયાને બોલાવવાની જરૂર રહેતી નથી, એનાથી કોઈ પ્લમ્બરની જરૂર. પ્લમ્બરને ફોન કરશો તો એમ ઓ આમાં તો પાંચેક હજારનો ખર્ચો થશે, પણ ખરેખર તમારે પાંચસો રૂપિયા નહીં જોઈએ.
મિત્રો, હવે આપણે એક આ ડોલ લઈ લીધી છે. આ મશીન પણ બહુ ઓકીરો કરે છે. હવે આપણે એમાં વ્હાઈટ સિમેન્ટ એડ કરી દઈશું. આપણે માલ બનાવશું એ પ્રમાણે ડૉક્ટર ફિક્સિટ પણ નાખી દઈશું એમાં. એમાં એમાં હવે આપણે પાણી એડ કરશું. પછી આપણે ઓલું કેમિકલ લીધું હતું એને આપણે એડ કરી દઈશું. હજી આપણે એમાં વ્હાઈટ સિમેન્ટ એડ કરશું અને હાથેથી એને મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરી લેવાનું અને કેમિકલ નાખશું. કેમિકલ આપણે પ્રમાણે એટલું જ નાખવાનું છે.
એ તો વાં લગી આમ તો ધાર થાય કે નહીં થાય એમ.
મિત્રો, આ તમે જુઓ અમારે આજુબાજુના મકાન કેવા સરસ છે. હજી આ સોસાયટી હમણાં જ બની છે. ને આ તમને સામે દેખાતો હશે, આ પાણીનો ટાંકો છે, પુલની ઓલી પર આવ્યો છે. અને આ આપણું મકાન, અને એમાં તો આ વાટા ખુલી ગયા, એટલે આ જો પાછા ભરી છે અમે, જોઈ શકો તમે. આ રીતે વાટા પાછા ખોલ્યા છે અને પાછા ભરશું. એ રીતે આવી ત્રણ લાઈનો છે. આ એક લાઈન આપણે ખોદી નાખી અને ઊભા રહ્યો. હવે તમને બીજી દેખાડું. આ રહ્યા બીજી લાઈન, આમાં પણ એ જ રીતે છે. આમાંથી અંદર આપણા મકાનમાં પાણી જતું હતું, તો આપણે એને બંધ કરવાનું, એટલે વાટા ખોલ્યા છે ને આપણે એ પાછા ભરી દેશું. મિત્રો, અમારા મકાનની પાછળ એક એપીએમસી યાર્ડ આવ્યું. એપીએમસી યાર્ડ એટલે કે હાપા યાર્ડ. હાપા યાર્ડમાં અહીંયા લોકો જે ખેડૂત મિત્રોએ વાડીમાં વાવેતર કર્યું હોય છે તે અહીંયા જમા કરાવવા આવે છે અને ત્યાંથી પૈસા કમાય છે. હાલો તો તમને એપીએમસી યાર્ડ દેખાડું. આ જે તમને આ દુધિયા પતરા દેખાતા હશે એમાં માલ જમા કરાવે છે ને માલ ભેગો કરીને પછી ત્યાં વેચી નાખે છે. બહુ મોટું યાર્ડ છે મારે હાપા યાર્ડ. ને હાપા યાર્ડ જેવું મોટું છે એવું જ અમારે અહીંયા આવાસ છે. જોઈ શકો આવાસ, આવાસ પણ દસ દસ માળના, નવ માળના એ રીતે છે અને બધાય બુકિંગ થઈ ગયા છે. જોઈ શકો તમે.
હવે મિત્રો તમે જોઈ શકો છો આપણું આ એકદમ ચકાચક રેડી થઈ ગયું છે. આ બે લાઈન હતી ને એમાં જ પ્રોબ્લેમ હતો, એમાંથી જ પાણી ઉતરતું હતું. આપણે એમાં ઘીસી મારી દીધી છે મશીનથી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ક્યાંય પાણી પડવાનો પ્રોબ્લેમ નથી. આ મિત્રો આપણા વાટાનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને હવે જઈએ આપણે ઘરે. આપણું બીજું મકાન છે ને એ તમને આજે આ બ્લોગમાં બતાવી દઈશું. આપણી પાસે ટોટલ મકાન બે છે. એમાં અત્યારે આપણે જે આ કામ કર્યું એ પાંચસો ને પચીસ ફૂટ છે. અને હવે તમને જે બીજું મકાન દેખાડશું એ આપણે જે પાંત્રીસો ફૂટની આજુબાજુમાં છે. રોડ ઉપર ત્રણ દુકાનો છે અને પછી અંદર આપણું રેસિડેન્ટ છે. તમે જો આ રાજકોટ હાઈવે આજે આવો બ્રિજ જાય છે સીધો ડાયરેક્ટ રાજકોટ, મેઇન રોડ ઉપર જ આપણું મકાન લાગુ પડે. અને આ તમે તમે જુઓ છો તો આપણો જામનગરનો એન્ટ્રી ગેટ છે. આ મિત્રો આપણે મેઇન રોડ ઉપર આવી ગયા છે અને આ બીજું મકાન આપણું આવી જશે. આ તમે જો આ બંસરી પ્રોવિઝન સ્ટોર વાળું જે છે ને એ આપણું બીજું મકાન. અને આ ટોટલ પાંત્રીસો ફૂટ જેવું છે આપણું. અને તમે જોઈ શકો આ આપણું અંદરનું ફર્યું. તો આ ડોગ છે, જો આનું નામ જોની છે. હાલો યુટ્યુબ ટીમને welcome કરો, welcome કરો. હા જો આ બધા તમને બધાને રામ રામ કરે આપણી દેશી ભાષામાં. અને આ તમે જો આપણું ફર્યું છે સામે. અને મિત્રો બીજું એક આપણી ચાર યુટ્યુબ ચેનલ છે. તમારે યુટ્યુબમાં લગતો કાંઈ પણ પ્રશ્ન હોય ને તો એ પણ આપણા બ્લોગના માધ્યમથી તમને શક્ય હશે એટલી હેલ્પ કરશું. જો તમે નવા હો તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો અમારા જોનું જો થનગનાટ છે અત્યારે તો ફૂલ વરસાદી મોસમ છે, ઠંડુ વાતાવરણ એટલે શું ડોગને મજા આવે આમ. તમે જો અત્યારે વાદળા ફૂલ છવાઈ ગયા છે અને વરસાદની ફૂલ શક્યતા છે જામનગર દિશામાં. હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં.